વડોદરામાં ચાતુર્માસ માટે પધારનાર ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધરસુરી મહારાજનો સાદડીમાં ભવ્ય સંક્રાંતિ મહોત્સવ યોજાયો. જૈનોનું રાજસ્થાનમાં સાદડી મોટું તીર્થ આવેલું છે, જેમાં આજે વલ્લભસુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધરસુરી મહારાજ વડોદરા તરફ વિહાર કરતા કરતા પધાર્યા હતા. આ કાર્યક્રમ અંગે જૈનોનું પ્રવર સમિતિ શ્રી શ્રાવક સમિતિના ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધરસુરી મહારાજના મનોનીત સભ્ય તથા રત્નત્રયી આરાધના ટ્રસ્ટના મંત્રી દીપક શાહે જણાવ્યું હતું કે આજે સવારે સાદડી તીર્થ ખાતે ગુરુદેવે સકલ વિશ્વના વ્યાપેલ અશાંતિને દૂર કરવા અને સકલ વિશ્વનું કલ્યાણ કરવા માટે જૈનોનું મહત્વ ઉર્વવસરંગ યંત્ર પૂજન કરવામાં આવ્યું હતું. આ અંગે ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર મહારાજે ઉપસ્થિત સંઘ સમક્ષ વ્યાખ્યાન કરતા જણાવ્યું હતું કે આપણે પહેલા આ રાષ્ટ્ર પ્રત્યેનું ઋણ અદા કરવું પડશે. દરેક જૈન પોતાનું રાષ્ટ્રભક્તિ જગાવે અને એમના માટે કામ કરવા હાકલ કરી હતી. આચાર્ય ધર્મધુરંધરસુરી મહારાજે જણાવ્યું કે રાષ્ટ્રની રક્ષા થશે તો જ ધર્મ ટકશે. દરમિયાનમાં આજે સંક્રાંતિ મહોત્સવમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય દીપક શાહે યુનિવર્સિટીના જૈન એકેડમિક કોર્સના સિલેબસ માટે ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધરસુરી મહારાજે એક પુસ્તક લખ્યું છે. હવે બીજું એક પુસ્તક લખવા માટે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર ધર્મેશ પટેલ તથા આર્ટ્સ ફેકલ્ટીના ડીન પ્રોફેસર કરુણા ગઢવી વતી વિનંતી કરી હતી. આ પ્રસંગે ઉપાધ્યક્ષ યોગેન્દ્ર વિજયજી આદિધાના 3 તથા સાધ્વીજી આદિધાના 7ને સાદડી તીર્થમાં ચાતુર્માસ માટે સ્વીકૃતિ આપતા સાદડી સંઘના શ્રાવક શ્રાવિકાઓ ભાવ વિભોર થઈ નાચી ઉઠ્યા હતા. ત્યારબાદ ઉપાધ્યક્ષ યોગેશ વિજયજી તથા આનંદધનસુરી સમુદાયના ઉપાધ્યક્ષ દિવ્યચંદ્ર વિજયજી, ધર્મબોધિ વિજયજી, જૈન મુનિ મહાભદ્ર વિજયજી મહારાજે પણ ખૂબ પ્રેરક વ્યાખ્યાન આપ્યું હતું. આજના કાર્યક્રમમાં રત્નત્રયી આરાધનાના ટ્રસ્ટના પ્રમુખ કૌશિકભાઈ શાહ, પાવાગઢ તીર્થના પ્રમુખ સુરેશ રાજવદ, સાદડી સંઘના પ્રમુખ પોપટલાલજી સુદેશા, સુરતના રાજેન્દ્ર બાગરેચા, મનોજ કોચર સહિત ભક્તો આખા ભારતભરમાંથી મોટી સંખ્યામાં જોડાયા હતા. અંતે સંક્રાંતિ ભક્ત વિજુભાઈએ કોચરે સંક્રાંતિ ભજન સમજાવ્યું હતું.